ગણિત વિશે વાત કરીશું. અરે ડરો નહીં, આપણે કોઈ પેલા આંકડાઓને ઉકેલવા નથી જવાનું. ગણિતની વાત તો કરવી, પણ પહેલાં સંબંધોના ગણિતની વાત કરવી. જીવનમાં દરેક જગ્યાએ ગણિત તો આવે જ છે. એ ગણિત પછી સંબંધોનો હોય કે પરીક્ષાઓનો, અટપટા દાખલા ઉકેલ તો લાવવો રહ્યો. સ્કૂલની પરીક્ષામાં જેટલું ગણિતથી દૂર ભાગીએ એટલું વધુ નડે. આ ગણિત પાછું જીવનમાં પણ આવ્યું અને આવવાનું એ તો ખરું. હવે સમજાયું હો, શિક્ષક કેમ કહેતા હતા કે વ્યવહારમાં ગણિત તો આવવું અને આવવાનું જ. આ ગણિત પાછું સંબંધોમાં આવ્યું. ક્યાંક સંબંધોના સરવાળા, ક્યાંક બાદબાકી, ક્યાંક ભાગાકાર, તો વળી ક્યાંક ગુણાકાર કરવાનો. લગ્ન પછી દીકરીની વિદાય થતાં ઘરમાં એની વાત થાય તો સામે પક્ષે એના સંબંધમાં કેટલાય લોકો સાથે વિસ્તાર થતો જાય છે. ઘણીવાર આ સંબંધ ઉકેલ લાવવામાં મૂંઝાઈ જવું પડતું હોય, મગજ ઘસાઈ જતું હોય એવું પણ બને, તો ક્યાંક વળી એમાંય ભાગલા પડી જતા હોય છે. પણ જેટલું ગણિત આવડતું જાય એટલું લોજિક પણ વધુ શીખવા મળતું હોય છે. મગજ વધુ કસાતું જાય છે, લોકોની ઓળખ વધુ સારી રીતે થતી જાય છે. આ દરેક વ્યક્તિ સાથેના સંબંધોનો ક્યાંક સરવાળો કરવાની જરૂર છે, ક્યાં મારે ભાગ કરવાની, એની પણ સ્પષ્ટતા થતી જ હોય છે. જીવનમાં સફળતા મેળવી શકાય એ માટે ગણિત શિક્ષણ ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે. છતાં ઘણીવાર અટપટા સંબંધોના ગણિતમાં ગૂંચવાઈ જતા હોય છે. એટલે જ ગણિતને પ્રેમ અને મગજથી શીખવું ખૂબ જરૂરી છે, કેમ કે એના વગર ચાલે એમ પણ ક્યાં છે જ. મિત્રો, લાગણીઓ સાથે જોડાયેલા લોકોને ગણિત ખૂબ અઘરું લાગતું હોય છે, પણ આ ગણિત એ જીવન સાથે સંકળાયેલું છે, તેથી સંબંધોમાં પણ આવવાનું. ગણિત એટલે લોકો સાથે જોડાવાનું, બાદ થવાનું, ભાગ થવાનું કે ક્યાંક શૂન્ય થઈ જવાનું છે. બસ મિત્રો, આ જ તો જીવનમાં શીખવાનું હોય છે અને આ ગણિતને પ્રેમપૂર્વક ઉકેલી અને નવું નવું લોજિક મેળવી, નવા અનુભવો મેળવી અને જીવનની મોજ માણવાની હોય છે. આશા છે તમને મારું આ સંબંધોનું ગણિત ગમ્યું હશે. તો ફરી પાછા નવા વિચારો સાથે મળીશું.